શું કહેશો આપ, આ કઈ રીતે જોઈ રહ્યા છો આ આખી ચૂંટણીને?
અરે, મારી હાર શક્ય જ નહોતી. હું તો અહીંયા ઘેરથી ડીજે વાળાને અને બધાને કહીને આવેલો, ડીજે વાળાને અને બધાને કહીને આવેલો કે ભાઈ, ડીજે ને બધું લઈને આવી જજો, આપણે જીતવાનું છે. મારી હાર શક્ય જ નહોતી.
તો ચૂક ક્યાં રહી ગઈ?
ચૂક રહી ગઈ અહીંયા હું આજે કહું છું એમાં.
શેમાં એટલે શું તમે શું કહેવું છે?
મને લાગે છે કે પાછળ જે દિવાલ છે એ કાચી દિવાલ, તમારે એવું પાસ કરવો જોઈએ. એની બારીઓ બધી કાચની બારીઓ છે. જે EVM મશીનો મૂક્યા છે એ કાચની બારીઓવાળા મકાનમાં મૂકી છે, એવા રૂમમાં મૂકી છે અને પાછળ એક કાચી દિવાલ બનાવેલી છે ઈંટ માટીની, ઈંટ રીતની, સિમેન્ટની. હવે એને તમે ગમે ત્યારે પ્લાસ્ટર કર્યું હોય તો બરાબર, પણ પ્લાસ્ટર કર્યું નથી એટલે એને તમે ગમે ત્યારે એક નાનું બાકોરું પાડીને પાછું એને પૂરી દો તો ખબર બી ના પડે કે આ પૂરી દીધું છે. ખ્યાલ આવે? પ્લાસ્ટર કર્યું હોય તો એમાં એક ગાબડું પડે કે ભાઈ, આ પ્લાસ્ટર નવું કરેલું છે. આ પ્લાસ્ટર કે કંઈ કર્યા વગરની એક દિવાલ બનાવી છે અને મને લાગે છે કે આ વ્યવસ્થિત આયોજનપૂર્વક કંઈક ને કંઈક આવી કંઈક ગોઠવાઈ ગયું છે.
બિલકુલ તો.